બોલો સદારામ બાપુની જય, બહુચર માત કી જય, બધા હરિગુરુ સંતોની જય. આ પવિત્ર અને પુણ્યશાળી સામઢી મોટાવાસ બહુચર માના સાનિધ્યમાં અને અમારે અમૃતપુરી મહારાજની સત્રછાયામાં ભજન સત્સંગ રાખ્યો. તેમાં દેરણિયાપુરા નિવાસી ભેમજીરામ મહારાજ, સામઢી રાણાજીવાસ નિવાસી અનારો મહારાજ તથા મંચ પર બિરાજમાન શીરમોડ સંતશ્રીઓ, સન્મુખ પધારેલ સૌ ભક્ત મંડળ, માતાઓ, સૌના ચરણોમાં કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. સંતોએ આપણને ખૂબ જીવન જીવવાની વાત કરી છે, એટલે કીધું છે કે જીવન જીવો સોના જેવું, જેને લાગે કદી ન કાટ, અરે સાનમાં સમજી જાજો મજાની છે વાત. સંતોની સંખ્યા છે. સંતો આપણને આધ્યાત્મિક જીવનની વાતો સત્સંગ સંભળાવશે, પણ આજ સમાજ બેઠો છે તો થોડી વ્યસન મુક્ત અને શિક્ષણની થોડી વાત કરો. આપણે જીવન જેવું જીવવું, જેવી રહેણી કેણી રહેવી એ આપણા હાથની વાત છે. એટલે જ કીધું છે, આનંદ કહે પરમાનંદને કે મોણસી મોણસી ફેર, એક ટકાના તેર એક લાખે ન મળે ફેર. એક દૂર બેઠો ના વિહરે, એક પાસે બેઠો ન પોહાય, એક આવતા દુઃખ થાય અને એક જાતા દુઃખ થાય. કે આ મોણા ઘડીક બેઠો હોત તો સારું હોત. એમ એ એ જીવન કેવું જીવવું તમારા આપણા હાથની વાત છે. આપણે શું બનવું છે એ તમારા હાથની વાત છે. સંતોએ આપણે રાત દિવસ ઉજાગરા કરી અને આપણે આપણું જીવન, માનવ જીવનનું કલ્યાણ થાય એના માટે આ રાત દિવસ ઉજાગર કરી રહ્યા છે. હવે તો ખૂબ બદલાવ આવી ગયો છે, પણ તોય જો ખૂણે ખસકે વ્યસન રૂપી રાક્ષસ જો ઘર કરી ગયો હોય તો વડીલોની સંખ્યા ખૂબ વધારે છે, યુવાનોની સંખ્યા ખૂબ ઓછી છે. એટલે વડીલોને બે હાથ જોડી વિનંતી એવી કરું છું કે તમે જો વ્યસન નહીં કરતા હો તો તમારા છોકરાને તમે સલાહ આલી શકશો કે એટલે તમે વ્યસન ભાઈ મત કર. બાકી તમે જ ગુટકા પડી ખાતા હો તો તમે એને છોકરાને કંઈ ના કહો, કહો તો છોકરા હોમાં હોય. એટલે કીધું છે કે દાવીને ધરા નીપજે, કુળ વિન માળું ન હોય, જેસલ જખરા નીપજે, જેની મા ઓથલને ઓઢા જામ હોય. તમે જેવા છોકરાને સંસ્કાર આપશો એ સો ટકા એ પાલન કરશે.
જો આપણે ઘરે એક દસ હજારની તિજોરી લાવો તો તિજોરીમાં જેવા હારા હારા ગોદડા છે, હારા દાગીના છે, હારા નવા લુગડા છે બાપજી, એવી આપી વસ્તુ ભરતા હશો તો આપ તો પરમાત્માએ આપણને લાખો રૂપિયાની જેવી તિજોરી આપી છે. આ તિજોરી આપણે કોઈક વોશ ગાડી ના લીધે કોઈક લાખ રૂપિયા આપી હાલ છે, તો આ તો અનમોલ તિજોરી છે, આનું તો કોઈ મોલ તો આવે એવો નથી. આ તિજોરીને આપણે સારી વસ્તુ ભરવાની છે, ખોટી વસ્તુ ભરા તો અંદર આત્મા પણ દુઃખી થતો હોય છે. એટલે શિક્ષણયુક્ત બનજો અને વ્યસન મુક્ત બનજો. શિક્ષણ એ પાછું જેવું સંસ્કારવાળું સિંચ શિક્ષણ ન કે અમુક ઠકોણે આ સીટીએમ પમરજી શિક્ષણ વધારે છે પણ સંસ્કાર ઓછા છે, એટલે મા બાપ બધા વૃદ્ધાશ્રમમાં મૂકે છે. મા પિતાની સેવા કરવી એ પણ એક મોટું ભજન છે. એટલે કીધું છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ કદી વિસરશો નહીં. લાખો લડાવ્યા લાડ તમને, હવ કોડ પૂરા કર્યા, એ કોડ પૂરનારને ક્યારે તમે વિસરશો નહીં. મા બાપની સેવા એ એ પણ મોટું ભજન છે. એટલે આમાં સંતોએ કીધું છે કે જુઓ વ્યસન એક લકડું તમે જુઓ તો બારે એવું ને એવું દેખાતું હોય પણ ઉધેવ લાગ્યું છે અંદરથી બોધાઈ જતું હોય છે. જે માણસ વ્યસન કરતો હોય એનું શરીર બારે એવું ને એવું દેખાય પણ અંદરથી શરીર બોધાઈ જશે. એટલે મારા સંતોએ ખૂબ કીધું છે કે દારૂ કરાવે કાળું, અરે ઘરે લગાવે તાળું, જેલમાં લગાવે ઝાડું, હગા વાલમ નીકળવા ન રાખે બારું, અને ફેફસમ પાડે સારું, છેલ્લે કહે કે નરક ધોમ તારું, છેલ્લે નરકમાં જવાના વાર આવે છે. અરે રમશો બાજી તો પૈસા ખોહો તો વસ્તી થાહે રાજી, કે અમે ગોઠતો તો શું ખોયા. અરે ખાશો પડી તો દોત જાહે તમારા હડી, દોત જાહે હડી તો હટ જાહો મરી, નાનો નાનો છોકરા સીની પથારી જાહે ફરી. ખૂબ કીધું છે. બીજું કીધું છે એટલે કે પીશો બિયર તો બહેરું નાહી જાહે એના પિયર, તો વળી કોકને ગોતો જવું પડે કે ભાઈ સરપંચ કે બીજા કે ભાઈ. એટલે આપણે આ એક સંતોએ આપણને એક આ ચાબખા માર્યા છે કે આપણે આ દિશામાં જવાનું નથી. આપણને દેખાય છે કે હમે ખાડો છે, એ ખાડામાં આપી જતા આપણાથી બીજા કોણ મૂર્ખું કેમ કહી શકાય. ખાલી વાતો વ્યસન મુક્તિની નથી, પણ નવા ગામના સરપંચ તરીકે મને બે વર્ષથી અઢી વર્ષથી ચાર્જ મળ્યો. આખું ગામ સંપૂર્ણ એક પણ ગામમાં પીઠું નથી. આ ઐતિહાસિક ગામમાં સૌના સૌના સાથ અને સહકારથી આ સાર્થક કર્યું છે. અને મેં અને મેં અને અમારા પરિવારે ક્યારેય પણ વ્યસન નથી કર્યું, ત્યારે આપણે બીજાને કહી શકીએ છીએ. ન કે ગુરુ હતા એટલે છોકરું ગોળ ખાધું એટલે કે બાપજી કે છોકરું ગોળ ખાશે કે ના પાડો, આજે બાપજી કે તારા અઠવાડિયે ચીડ આવજે. પેલી ભાઈ હેડી પરી જી, પછી અઠવાડિયે ચીડ ફેર જી, એટલે હાથ મિલીને કે હવે બટી ગોળ ખાતો નહીં. તો પેલી ભાઈની શંકા છે કે તાર તાર અઠવાડિયે પહેલાં કીધું પૂરું તો આટલું, પણ બાપજી કે હું ગોળ ખાતો તો હું કેમ કે બીજા છોકરા ના પાડી કે એટલે મેં અઠવાડિયેથી છોડ્યું એટલે છોકરાનું કીધું. એટલે અમે પણ જે આપણે વાત કરી છે એનું આપણે અમે વર્તન કર્યા છીએ અને વર્તન કરીને આગળ કહીએ છીએ.
સાચી વાત છે.
સંતોની સંખ્યા ખૂબ છે, પણ ખરેખર જીવન આપણને ભગવાન પરમાત્માએ આપ્યું છે એ જીવન અમૂલ્ય ભેટ છે. જો દૂધના ભાવ કિલોના લીટરના પચાસ સાઠ રૂપિયા અને ઘીના ભાવ નવસો રૂપિયા લીટરના કિલોના, એ નવસો રૂપિયા પણ ઘી બના બનવું હોલ્યું છે, કોઈ કાઠું છે, કોઈ હોલ્યું નથી. જો મેળવણ નાખવું પડે, એને ગરમીમાં અગ્નિમાં બળે તારે એના ભાવ આવે છે. એમાં મનુષ્યના ભાવ લાવવા હોય તો એને પણ એને જેમ એનામાં કુટેવો પડી છે એ કુટેવો દૂર કરે તો તારે એના ભાવ આવે છે. જો આપણે એક આપણે જ્યારે લગ્ન થાય ત્યારે હાલ ગણપતિ બિહાર હશે, ત્યારે જ્યારે શંકર ભગવાનના લગ્ન થયા છે તારે ગણપતિ ચોથ લાવ્યા બિહાર્યા છે, પણ તારે ગુણ બિહાર્યા હતા. શું બિહાર્યા હતા? ગુણ. અને તારે અત્યારે કોણ પૂજે છે? આપણે સદારામ બાપુને બીજા મહારાજને કેમ યાદ કરીએ છીએ? એમના ગુણ પૂજાઈ રહ્યા છે અને અવગુણ કૂટાય છે, ગુણ પૂજાય છે. એટલે બધાને બે હાથ જોડી બેસી નમ્ર એ જ વિનંતી કરું છું કે જીવન એવું જીવો કે કોઈ ફરિયાદ ન કરે, પણ ફરી ફરી યાદ કરે, ફરી ફરી યાદ કરે. બોલો હરિગુરુ સંતોની જય.